નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 21-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 504થી ઊંચા ઊંચા 550, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 618, કપાસ 1101થી ઊંચા ઊંચા 1476, સિંગદાણા જાડા 1391થી ઊંચા ઊંચા 1396, સિંગ ફાડિયા 826થી ઊંચા ઊંચા 1386, એરંડા 1076થી ઊંચા ઊંચા 1351, જીરું 2701થી ઊંચા ઊંચા 4241, કલંજી 2000થી ઊંચા ઊંચા 4771, ધાણા 1000થી ઊંચા ઊંચા 1821, ધાણી 1100થી ઊંચા ઊંચા 1836, મરચાં 651થી ઊંચા ઊંચા 4251, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 1001, ડુંગળી લાલ 66થી ઊંચા ઊંચા 241, ડુંગળી સફેદ 61થી ઊંચા ઊંચા 261, બાજરો 301થી ઊંચા ઊંચા 431, જુવાર 351થી ઊંચા ઊંચા 921, મકઈ 391થી ઊંચા ઊંચા 411, મગ 951થી ઊંચા ઊંચા 1751, ચણા 976થી ઊંચા ઊંચા 1106, વાલ 651થી ઊંચા ઊંચા 971, વાલ પાપડી 1926થી ઊંચા ઊંચા 1926, અડદ 701થી ઊંચા ઊંચા 1281, ચોળા 476થી ઊંચા ઊંચા 776, તુવેર 801થી ઊંચા ઊંચા 1301.